જામનગર વ્યાજખોરો ત્રાસથી યુવાને આપઘાતનો પ્રયાસ કર્યો. 1 લાખ રૂપિયા 15% પર વ્યાજ લીધા બાદ ધાકધમકી મળી હોવાનો આક્ષેપ. આપઘાતનો પ્રયાસ કરતા પહેલા વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. વ્યાજખોરોના ત્રાસથી આપઘાતનો પ્રયાસ કર્યો હોવાનો વિડીયોમાં ઉલ્લેખ. આપઘાતનો પ્રયાસ કરનાર હાલ જીજી હોસ્પિટલમાં સારવાર હેઠળ, તબિયત સ્થિર હોવાનું જાણવા મળ્યું. દરબારગઢ નજીક રહેતા વ્યક્તિનો વિડીયો થયો વાયરલ. જુનેદ પટની સહિત ત્રણ વ્યક્તિના વિડીયોમાં નામ જાહેર કરાયા. પોલીસે વધુ તપાસ હાથ ધરી.
હું અશરફ મેમણ વિડીયોમાં જાહેર કરું છું કે મને આજથી થોડા ટાઈમ પહેલાં ઇશ્તિયાક પટણીએ 1 લાખ રૂપિયા 15% વ્યાજે દીધેલ હતા અને તે પૈસામાં મેં 15,000 રૂપિયા દર મહિને ચૂકવ્યા છે અને તે છતાંય આ લોકો 1 લાખના 15 લાખ રૂપિયા લઈ લીધા પછી પણ ધાક ધમકી અને અપહરણ કરી જાય છે મારું. આજથી 6 મહિના પહેલાં જુનેદભાઈ પટણી પાસે મને લઈ ગયેલ હતા અને એ લોકોએ મને પિસ્તોલ બતાવી ધાક ધમકી કરી. જુનેદભાઈ પટણી એમ કહેતા હતા કે હવે તારે આ પૈસા તારા બાપ પાસેથી બી લાવીને દેવા જોશે, બરાબર. તે પછી મેં વ્યાજ વટાવનો વેપાર એમના પાસે પાછો ચાલુ રાખ્યો અને 1 લાખના એના પછી 6 લાખ રૂપિયા દીધા પછી પણ આજથી 12 દિવસ પહેલાં આ લોકોએ મારું અપહરણ કર્યું અને જુનેદ પટણીએ જેમ તેમ આવી ગારો બોલી, બંદૂક બતાવી મને ધાક ધમકી દે છે અને હવે હું થાકી ગયો છું આ લોકોના વ્યાજ વટાવથી અને હવે હું દવા પીવાની તૈયારી કરું છું, બરાબર. અને આ બનાવમાં કોઈ પણ જાતની મારી જાનહાનિ થાય તો એનો જવાબદાર જુનેદ પટણી અને ઇશ્તિયાક પટણી રહેશે. સુફિયાન પટણી એના સાથ સહકારમાં છે સાહેબ. સુફિયાન પટણી જ મને ઉપાડી જાય છે દર વખતે. ઓકે.